ભારત જાપાનને પછાડી વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બની ગયું છે. હવે અમેરિકા, ચીન અને જર્મની એમ ફક્ત ત્રણ દેશ જ ભારત કરતાં આગળ છે. આઈએમએફના વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક અનુસાર બે હજાર છવ્વીસમાં ભારતની જીડીપી આશરે ચાર હજાર એકસો સત્તાવન અબજ ડોલર રહેવાની શક્યતા છે. આગામી બેથી ત્રણ વર્ષમાં ભારત વિશ્વનું ત્રીજા નંબરનું અર્થતંત્ર બનશે. રશિયાએ યુક્રેન પર ત્રણસો સડસઠ જેટલી મિસાઇલો અને ડ્રોન વડે હુમલો કર્યો હતો. યુક્રેનના ત્રીસ જેટલા શહેરો તેમજ ગામડાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા, જેમાં આડત્રીસ લોકોના મોત થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. વડોદરા, ભુજ, ગાંધીનગર અને દાહોદના કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. સાંજે અમદાવાદ એરપોર્ટ પર રોડ શો પણ યોજાશે. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતે અપીલ કરતા કહ્યું કે જ્યારે હિન્દુ મજબૂત હશે ત્યારે દુનિયા તેને ગંભીરતાથી લેશે. હિન્દુઓએ પોતાની રક્ષા સ્વયં કરવી પડશે, આ માટે બીજાની રાહ જોવાની જરૂર નથી. તેજ પ્રતાપ યાદવની તસવીરો અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા બિહારમાં ખળભળાટ મચ્યો છે, જેને પગલે લાલુ પ્રસાદ યાદવે પોતાના પુત્ર તેજ પ્રતાપ યાદવને પરિવાર અને પાર્ટીમાંથી હાંકી કાઢ્યા છે. પાકિસ્તાન માટે જાસૂસી કેસમાં ધરપકડ કરાયેલી હરિયાણાની યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાના મોબાઈલ અને લેપટોપમાંથી ડિલીટ કરાયેલો ડેટા પાછો મેળવી લેવામાં આવ્યો છે. જાસૂસ કેસમાં તપાસ હેઠળ રહેલી જ્યોતિ મલ્હોત્રાના ચાર દિવસના રિમાન્ડ આજે પૂર્ણ થયા છે. તેના લેપટોપ અને મોબાઈલમાંથી મળી આવેલા ડેટાને આધાર બનાવી પોલીસ રિમાન્ડ વધારવા માંગણી કરશે. અમેરિકાની ડિફેન્સ ઇન્ટેલિજન્સ એજન્સીના રિપોર્ટ મુજબ પાકિસ્તાન પરમાણુ શસ્ત્રોને આધુનિક બનાવવા અને લશ્કરી ક્ષમતાઓ વધારવા માટે ચીન પાસેથી આર્થિક અને લશ્કરી સહાય લઈ રહ્યું છે. પીએમ મોદીએ મન કી બાતના એકસો બાવીસમા એપિસોડમાં કહ્યું કે ઓપરેશન સિંદૂર ફક્ત સૈન્ય અભિયાન નહોતું, પરંતુ બદલાતા ભારતની તસવીર છે. આજે આખો દેશ આતંકવાદ મુદ્દે એક થયો છે. પીએમ મોદીએ રવિવારે દિલ્હીમાં એનડીએ શાસિત રાજ્યોના સીએમ અને ડેપ્યુટી સીએમ સાથે બેઠક યોજી હતી. સૂત્રો મુજબ તેમણે ઓપરેશન સિંદૂર વિશે બિનજરૂરી નિવેદનો ન આપવા સલાહ આપી છે. ઓપરેશન સિંદૂર બાદ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ ત્રણ દિવસના રશિયા પ્રવાસે જશે. એસ ફોર હંડ્રેડ સિસ્ટમનો આગામી જથ્થો ઝડપથી આપવા રશિયાને જણાવી શકે છે.
ભારતના પ્રતિનિધિ બનીને બહેરીન ગયેલા અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું હતું કે પાકિસ્તાન હુમલાખોર છે, પીડિત નથી. પાકિસ્તાનની મદદથી ઉછરેલા આતંકવાદીઓ ભારત પર હુમલો કરી રહ્યા છે. શશી થરૂરની અધ્યક્ષતાવાળું પ્રતિનિધિમંડળ ગુયાના પહોંચ્યું હતું, જ્યાં તેમણે કહ્યું કે અમારો સંદેશ ખૂબ જ સ્પષ્ટ છે, આપણે આતંકવાદ સામે ઊભા રહેવું પડશે, પછી ભલે તે ગમે ત્યાં હોય. વધતા કોરોના કેસને લઈ કેન્દ્ર સરકારે સતર્કતા વધારી છે. કેરળ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, કર્ણાટક વધારે પ્રભાવિત જોવા મળી રહ્યા છે. હાલ દેશમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા ત્રણસો ત્રેસઠ છે. મહારાષ્ટ્રમાં ગત ચોવીસ કલાકમાં કોરોનાના તેતાલીસ નવા કેસ નોંધાયા છે, જ્યારે દેશમાં અલગ અલગ જગ્યાએ બે કોરોના દર્દીના મોત પણ થયા છે.